તો ભાઈ, જય મા મમાઈ, આપણી થઈ ગઈ છે સવાર ને આપણે પહોંચી આવ્યા છીએ અમદાવાદ. રાતના ભાઈ આપણે નવ દસ વાગે નીકળ્યા હતા અંજારથી, આપણે પહોંચ્યા છીએ અમદાવાદ ને અમદાવાદમાં ટ્રાફિક છે જામ. જો ભાઈ, શાંતિપુરા સર્કલ પાસે ઓ લગભગ દોઢ બે કિલોમીટર લાઈન છે, ટ્રાફિક છે જામ. ટ્રાફિક જ છે શાંતિપુરા સર્કલ. આપણે એમ હતું કે આવા ટાઈમે આપણે એક્સપ્રેસ ઉપર આવી જશું, પણ અત્યારે હજી શાંતિપુરા સર્કલ ઉપર જ છીએ ભાઈ. બે રિંગ રોડ દેખાય છે પુલિયો ભાઈ, ખાડાના લીધે, ખાડાના હિસાબે ભાઈ આ ટ્રાફિક થઈ ગઈ હતી. તો ભાઈ, એક ટ્રાફિકમાં નીકળ્યા ને બીજી ટ્રાફિક ટોલ નાકાવાળી હલવાયા ભાઈ. કિલો મીટર લાઈન છે. તો ભાઈ, આપણે અસલાલી પહોંચી આવ્યા, અસલાલી ભાઈ. માસીબા, હટી જજો, હટી જજો દીકરા, હટી જજો મારા ખમ્મા. જો ભાઈ, મેટ્રો નું કામ ચાલુ છે હો મોટા મેટ્રો. તો ભાઈ, આપણે હાથીજળ સર્કલે પહોંચીએ, હાથીજળ ભાઈ. ટ્રાફિક નથી એટલે વાંધો નથી ભાઈ. ખાડા બહુ થઈ ગયા છે હો ભાઈ.
જુનાગઢ જતા તોય પાર્થભાઈ મળવા આવતા ને અમદાવાદ આવીએ તોય પાર્થભાઈ મળવા આવતા.
બધાય જડીએ.
બધાય જડીએ ને. આપણે આ નવો જોટો નાખ્યો હો. હવે કાલે કાલે નાખ્યો આપણે નવો. રાત હતી એટલે આપણે વિડીયો નથી ઉતારી શકે. બધે જો ટાયર બધે કમ્પ્લીટ છે. આમે દેખાય એક્સપ્રેસ હો ભાઈ. આ રહ્યો એક્સપ્રેસ. આપણે અહીંયાથી લઈ લેશું લેફ્ટ. એક્સપ્રેસ હાઈવે આવી ગયો ભાઈ. તો ભાઈ આપણે એક્સપ્રેસ ઉપર ચડી ગયા છીએ, વડોદરા એક્સપ્રેસ ભાઈ. વડોદરા એક્સપ્રેસ આપણે ઉતરી આવ્યા છીએ, સામે દેખાય છે ભાઈ વડોદરા હો ભાઈ. હો ભાઈ, તડકો બહુ છે. અંબાલાલ કાકાએ કીધું હોય વરસાદ આવશે, પણ હવે નવરાત્રીમાં ક્યારે આવશે કઈ ખબર નથી. ભાઈ વડોદરા બાજુ થોડા થોડા ખાડા પૂરી નાખ્યા છે. પેલા ખાડા બહુ હતા, હમણાં થોડીક મરામત કરી નાખી છે. નકર તો પેલા પુલિયામાં દડો જાય. પોર કને બહુ ટ્રાફિક છે રિટર્ન આવવા માટે ભાઈ. લગભગ પાંચ છ કિલોમીટર તો આપણે કાપી આવ્યા છીએ હજી જો. તો ભાઈ નાહી ધોઈ ફ્રેશ થઈ ગયા. હવે આ છે હોટલમાં જમવા, જમીને પછી જોઈએ આગળ વધીએ. હાલત બહુ ખરાબ હતી, માટી ભરી હતી એટલે. આપણે બનાવી નાખી ખીચડી, ચાવલ મગાવી, મગ મસાલાનું શાક હતું, ચાવલ મંગાવી એટલે બની ગઈ ખીચડી ભાઈ. તો ભાઈ આપણે જમીને નીકળી ગયા, કરજણ વાળા ટોલ નાકા ઉપર આવી ગયા છે કરજણ ભાઈ.
આપણે અંકલેશ્વર કને પહોંચી આવ્યા છીએ. અંકલેશ્વર ભાઈ એક્સપ્રેસ ચડી આવ્યા અને આપણે ક્યાં ટ્રાફિક ન નડ્યો. અમદાવાદ જરીક આવ્યો, શાંતિપુરા સર્કલ પાસે નડી આપણે થોડીક, બીજે ક્યાં ટ્રાફિક જ નથી ઓલા સુરત હાઈવે ઉપર. તો ભાઈ આપણે એક્સપ્રેસ હાઈવે ચડાવીને અહીંયા ગાડીને થોડીક વાર પોરો દીધો છે, થોડી વાર આરામ કરી લે ગાડી પણ. પછી અહીંયાથી વળી ધીરે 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 અહીંયાથી નીકળીએ. પણ ભાઈ કહેજો વિવો કયો મસ્તીનો આવે યાર, કાંઈ ન ઘટે ભાઈ. એ સારું છે પલસાણાથી નથી જવું પડતું ને કે પલસાણા બાજુ ટ્રાફિક જ થઈ જાય. ભાઈ જો કાંઈ ટેન્શન નથી, આરામ આરામથી હાલ્યા જઈએ છીએ ધીમે ધીમે ધીમે. જો ભાઈ નદી આવી નદી. હા, રોડનું કામ ચાલુ છે હજી, પુલિયાનું કામ ચાલુ છે ભાઈ. જો ભાઈ સાંજ ટાઈમનો વ્યૂ કેવો મસ્તીનો આવે છે આ. જો ભાઈ હવે આપણે એક ઉતરશું હો હમણાં જ. બસ હવે એક્સપ્રેસ ઉતરવાનો આવી ગયો ભાઈ. જો ભાઈ વિવો કેવો મસ્તીનો આવે આ, કાંઈ ન ઘટે હો ભાઈ. આપણે રાતે ચાંદની હોટલે ઉઈ રહ્યા હતા, હવે નીકળશું ભાઈ. ઓ લોકેશન કાંઈ ન ઘટે હો, પહાડ પહાડ. તો ભાઈ વરસાદનો માહોલ થઈ રહ્યો છે. જુઓ ભાઈ વાગે છે સાડા સાત સવારના, સાત ને ત્રીસ થાય છે. વરસાદનો માહોલ બની ગયો છે ભાઈ મહારાષ્ટ્ર. ભાઈ ફૂલ અંધારું થઈ રહ્યું હો ભાઈ. તો ભાઈ સાકરી કને વરસાદ ચાલુ થઈ ગયો હો ભાઈ. ભાઈ જો વરસાદનો માહોલ ભાઈ, વરસાદ વરસાદ. જો ભાઈ ઉડે તો હા, નહીં તો બાવળિયામાં ઘા છે ને ભાઈ, ઊંઘમાં હાલી ગયો છે લાગે.